નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB twenty four. એક તરફ ગરમીની શરૂઆત થઈ ગઈ છે તો બીજી તરફ લીંબુના ભાવ આસમાને જતા ગૃહિણીઓના બજેટ ખોરવાયા છે. ગરમીમાં સૌથી વધુ વપરાશમાં લેવાતા લીંબુની માંગ વધારે હોય છે, ત્યારે વધતા ભાવના કારણે ગૃહિણીઓની ચિંતામાં વધારો થયો છે. એક સપ્તાહ પહેલા લીંબુના ભાવ સો રૂપિયા કિલો હતા, જ્યારે આ સપ્તાહની શરૂઆત સાથે જ સીધા સાહીઠ રૂપિયા વધતા પ્રતિ કિલો લીંબુના ભાવ એકસો સાહીઠે પહોંચી ગયા છે. જથ્થાબંધ માર્કેટમાં લીંબુનું એકસો સાહીઠ રૂપિયામાં વેચાણ થાય છે, જ્યારે છૂટક બજારમાં બસો રૂપિયે કિલો લીંબુ વેચાય છે. આમ એક જ સપ્તાહની અંદર લીંબુમાં સીધો સાહીઠ રૂપિયાનો વધારો થતા ગૃહિણીઓનું બજેટ ખોરવાઈ ગયું છે. ગૃહિણીઓની ફરિયાદ છે કે છેલ્લા ઘણા સમયથી અમે જોઈએ છીએ કે દરેક સિઝનમાં જે વસ્તુની માંગ હોય તેમાં અચાનક તોતિંગ ભાવ વધારો થઈ જાય છે. દર વર્ષે ઉનાળાની શરૂઆત થાય ત્યારે ગધેડે પીટાતા લીંબુના ભાવ રાતોરાત આસમાને પહોંચી જાય છે અને એટલે જ જ્યાં જરૂર પૂરતા જ લીંબુ લઈએ છીએ. લીંબુના ભાવ વધારાને લઈ અને વેપારીઓ કોઈ જુદો જ રાગ આલાપી રહ્યા છે. વેપારીઓનું કહેવું છે કે બજારમાં લીંબુની માંગ વધતા તેના ભાવમાં વધારો થયો છે. લીંબુના ભાવ વધતા અમારા વેપારમાં પણ અસર થાય છે. આગામી દિવસોમાં કાળઝાળ ગરમીમાં માંગમાં વધારો થતા સંભવત લીંબુના ભાવમાં તાપમાનનો પારા સાથે બસો રૂપિયાથી પણ વધી શકે છે. તો લીંબુના ભાવ વધતા ગૃહિણીઓના બજેટની સાથે લોકોના સ્વાસ્થ્ય ઉપર પણ અસર પડી શકે છે. ગરમીના પ્રકોપને લઈ અને નિષ્ણાંત તબીબો લીંબુ પાણી પીવાનું સૂચન કરતા હોય છે, પરંતુ લીંબુના ભાવમાં અધધ વધારો થતા ગૃહિણીઓ પરિવારના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવા અન્ય વિકલ્પો ઉપર વિચાર કરશે.